સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન તેત્રીસ આશાતનાના દોષ અંગે છે. ઉપદેશ છાયામાં પરમ કૃપાળુદેવે તેત્રીસ આશાતના ટાળવા સંબંધી બોધ્યું છે. આશાતના અને અશાતા બંને અલગ શબ્દો છે. અનાદર, અવિનય, અબહુમાન એટલે આશાતના અને અસુખાકારી, દુઃખ, વેદના એટલે અશાતા. બંને શબ્દો જૈન પરિભાષામાં વપરાય છે. આશાતના શબ્દ ઘણે ભાગે જૈનમાં અને અશાતા શબ્દ પ્રયોગ ગૌતમ બુદ્ધ પ્રણીત શાસ્ત્રોમાં પાલીમાં પણ વપરાય છે. આ એટલે બધી રીતે, સર્વ પ્રકારે, અને શાતના એટલે નુકસાન કે વિનાશ. ટૂંકમાં વિનય કે મર્યાદાનો લોપ, ગુણનો નાશ, યથોચિત વ્યવહારનો દુર્લક્ષ, શુભ કાર્યનો ધ્વંસ એને આશાતના કહે છે. ગુરુ મહિમાનું મહાત્મ્ય ઓછું ન થઈ જાય તે અંગે શાસ્ત્રોમાં બાંધો બાંધેલો છે. આ કાળમાં આ દોષ વિશેષ જોવામાં આવે છે. ગુરુ મર્યાદા કે વિનય ગુણ ઘસાયા જેવા થઈ ગયા છે. અર્ધદગ્ધ જાણે ઓછું અને બતાવે વધુ તેવી વર્તના ફલી ફાલી છે. ગુરુ શબ્દ રૂ જેવો હલકો થઈ ચૂક્યો છે અને ગુરુના રાફડા ફાટ્યા છે. પરમ કૃપાળુદેવે એ કાળમાં પ્રકાશેલ કે કોઈક સત્પુરુષ વિચરે છે. મૂળમાં તો દીક્ષિત સાધુઓ ધર્મસ્થાનકમાં કે ઉપાશ્રય વગેરેમાં પોતાથી મોટા એવા સહઅધ્યાયી અને પોતાના દીક્ષા ગુરુનો વિવેક કઈ રીતે રાખવો એની પદ્ધતિસરની આ નિયમાવલી છે. સમકિત પ્રાપ્તિમાં વિનય ગુણ એ પ્રાથમિક જરૂરિયાત છે એમ થાણાંગ સૂત્રમાં પણ બોધ્યું છે. ઉત્તરાધ્યયન સૂત્રમાં પહેલું અધ્યયન વિનય અંગેનું છે. આ બધા જ નિયમો પરમાર્થ માર્ગમાં પોતાના માર્ગદર્શક, પોતાના ઉપદેશક કે ગુરુ અંગે લાગુ પડે છે, બાહ્ય વેશ હોય કે ન પણ હોય. અધ્યાત્મમાં ગુરુ એટલે આત્મજ્ઞાની, જે પ્રાપ્ત અને આપ્ત છે તે. ભાવ મુનિ એટલે આત્મજ્ઞાન તે મુનિપણું, તે સાચા ગુરુ હોય. ગુરુ બાહ્યથી ગુરુવાસમાં પણ હોય, શિષ્ય પણ બાહ્ય વેશે દીક્ષિત હોય કે ન પણ હોય, પણ ખરો મુમુક્ષુ, ખરો સાધક હોય તો તે પાત્ર જીવ અને તેના ધર્મના બોધક એવા ગુરુ માર્ગના ભોમિયા ભલેને ઉદયને યોગે બાહ્યથી ગૃહસ્થ વેશમાં હોય, ત્યાં પણ આ નિયમો યથાવત લાગુ પડે છે. આ ખ્યાલમાં રાખી તેત્રીસ પ્રકારની આશાતના શિષ્યે સાધકે ટાળવાની છે. પૂજ્ય સૌભાગભાઈ, પૂજ્ય જૂઠાભાઈ, પૂજ્ય અંબાલાલભાઈ, પૂજ્ય પ્રભુશ્રીજી અને પૂજ્ય બ્રહ્મચારીજીએ આ તેત્રીસમાંનો એક પણ દોષ સેવ્યો નથી. તે દોષો અને આ ભક્ત રત્નોની તે દોષો પ્રત્યેની સજાગતા જોતા સાધક ક્યારે ગુરુકૃપાને પાત્ર બને તે સમજવા આવે એમ છે.
પહેલો દોષ ગુરુની આગળ ચાલવું, બીજું ગુરુની બરાબર ચાલવું, ત્રીજું ગુરુને અડીને ચાલવું, ચોથું ગુરુની એકદમ પાસે ચાલવું. આ ચાર દોષ અંગે સજાગ સજાગ રહી દોષ ટાળવા કયા છે. આણંદ સ્ટેશને ઉતરી પરમ કૃપાળુદેવ તો આગળ અને અંબાલાલભાઈ પાછળ પાછળ સામાન ઉચકી ચાલે. અંબાલાલભાઈ અને સાતે મુનિઓ પરમ કૃપાળુદેવની પાછળ પાછળ ચાલે. ઈડર ડુંગરે ચડતા પરમ કૃપાળુદેવ આગળ અને મુનિઓ પાછળ, કૃપાળુદેવ તો આગળ આગળ નીકળી જાય. પૂજ્ય પ્રભુશ્રીજી એક વાક્ય આખું બોલે તો કર્તા ક્રિયાપદ વગરનું હોય, તેમની સમક્ષ પૂજ્ય બ્રહ્મચારીજી દૂર ઊભા રહે, જાણે આજ્ઞાની વાટ જોઈ રહ્યા છે. આજ્ઞારુચિ સમકિત. પાંચમો દોષ ગુરુની આગળ બેસવું, છઠ્ઠું ગુરુની જોડાજોડ બેસવું, સાતમું ગુરુની તદ્દન પાસે બેસવું અને આઠમું ગુરુની તદ્દન સામે ઊભા રહેવું અને નવમો દોષ ગુરુની તદ્દન પાસે ઊભા રહેવું. આ દોષો ઓળખી દૂર કરવાના છે. ઈડર ડુંગરે દૂર હાથ જોડી પદ્માસન લગાવી મુનિઓ બેસી જાય. પરમ કૃપાળુદેવ તો ઉચ્ચ આસને બેઠા હોય, બોધધારા વરસે અને મુનિઓ પદ્માસનમાં આ દેશના ઝીલે. પૂજ્ય બ્રહ્મચારીની તો બેઠક જ બીજી રૂમમાં હતી અને સાથે એક રૂમમાં હોય તો ત્યારે સામે નહીં, એક બાજુએ ડાબે કે જમણે ઊભા રહે. પ્રભુશ્રીજી ન સાંભળે તો વાતનો ખુલાસો કરી ફરી દૂર ઊભું રહેવાનું થાય. દસમો દોષ મોટાની સાથે દિશાએ જાય ત્યારે એક જ પાત્રમાં પાણી હોય તો પણ પહેલાં પોતે વાપરે પછી ગુરુને પાણી આપે અને દિશાએથી પાછા આવ્યા પછી પહેલાં પોતે પાણી પી લે. અગિયારમો દોષ બહારથી આવ્યા પછી ગુરુથી પહેલાં ઈર્યાવિહી કરી લે. આ દોષો ટાળવા કયા છે. પરમ કૃપાળુદેવ દિશાએ જાય, અંબાલાલભાઈ હાથ પગ ધોવરાવે અને સ્વચ્છ રૂમાલથી પોતે લૂછે. સેવામાં કોઈ ખામી રહી ન જાય તે જ ખરી યાતના. બારમો દોષ પોતે એમ જાણે છે કે જે મોટાઓને બોલવા ગયો છે, છતાં જે દર્શન માટે આવ્યો હોય તેઓ સાથે મોટાઓ બોલે તેને પહેલાં પોતે ધર્મની વાતો કરવા લાગી જાય. આ દોષ અવિનયનો જ પ્રકાર છે. પ્રભુશ્રીજી જો ભૂલ થઈ ગઈ હોય તો રાળતથી પાછા ચાલ્યા જવા તૈયાર છે, પણ અંબાલાલભાઈ કંઈક સ્વયં ખુલાસો કરતા નથી. તે પણ એટલા જ આજ્ઞાકિત પરમ કૃપાળુદેવને પૂછીને પછી જવાબ આપે છે. તેરમો દોષ રાત્રે ગુરુ બોલાવે ત્યારે પોતે જાગતો હોય તો પણ જવાબ ન આપે, બોલે નહીં. આ દોષ ટાળવા બધું છે. પૂજ્ય બ્રહ્મચારીને તો પ્રભુશ્રીજી સૂવે પછી જ પોતાનું કામ કરવા બેસવાનું અને તે પત્યા બાદ સૂવાનું. પ્રભુશ્રીજી ઉઠે તે પહેલાં ઉઠી જવાનું, સેવામાં હાજર. અંબાલાલભાઈ રાત્રે પરમ કૃપાળુદેવને ઓઢાડ્યું હોય તો તે નીકળી તો નથી ગયું ને, બે ત્રણ વાર તપાસે. બપોરે પરમ કૃપાળુદેવ વિશ્રાંતિ લેતા હોય તો પોતે બહાર બેસી બહારથી દરવાજો બંધ કરી દરવાજે વોચમેનની જેમ પહેરો ભરે, જેથી સીધો કોઈ આગંતુક આવીને ખલેલ ન પહોંચાડે.
ચૌદમો દોષ, આહાર વગેરે લાવીને નાનાઓને પહેલાં કહે પછી મોટાઓને કહે કે પોતે શું લાવ્યો છે. અને પંદરમા દોષમાં આહાર આદિ લાવી પહેલાં નાના શિષ્ય આદિને દેખાડે અને ત્યારબાદ મોટાઓને બતાવે. આ બંને દોષો અસભ્યતા અને અબહુમાન સૂચવે છે. આહાર પાણીની ગોઠવણ કરી અંબાલાલભાઈ પોતે જ જાતે રસોઈ કરે. પરમ કૃપાળુદેવની રસોઈ અલગ પોતે જ બનાવે. દસ દસ જગ્યાએ રસોઈ કરી છે. સોળમો દોષ, નાનાઓને પહેલાં અને ત્યારબાદ ગુરુ કે મોટાઓને આમંત્રણ કરવું તે. અને સત્તરમો દોષ, મોટા કે બીજા સાધુની સાથે આહાર લાવ્યો હોય તે મોટા કે વૃદ્ધ સાધુને પૂછ્યા વિના અન્ય સાધુઓને આપી દેવો. અને અઢારમો દોષ, મોટાઓની સાથે આહાર કરવા બેસે ત્યારે મનગમતો આહાર પોતે જલ્દી જલ્દી ખાઈ લે, રસવાળો ખોરાક પોતે પહેલાં લઈ લે. આ દોષો ટાળવા કયા છે. અહીં તો પૂજ્ય અંબાલાલભાઈ સૌ પ્રથમ કૃપાળુદેવને જમાડે, પછી આજ્ઞા મળે ત્યારે અને આજ્ઞા મળે તો પોતાને જમવાનું. સૌભાગભાઈ સંવત્સરીના ઉપવાસના પારણા માટે રાબ વગેરે તૈયાર થઈ ગઈ છે તે પૂછે છે કે આ બધાને આજ્ઞા આપો તો પારણું કરે. ગઈકાલનો ઉપવાસ છે, બધાને તે ભૂખ્યા છે. વિનંતી બાદ પરમ કૃપાળુદેવ આજ્ઞા આપે. પૂછે ઉપવાસ કોને પૂછીને કરેલો? પૂજ્ય અંબાલાલભાઈને તો બધા જમ્યા બાદ આજ્ઞા મળે તો જમવાનું. જમવામાં અમુક વસ્તુ દાળ કે શાક ન પણ વધ્યું હોય, જે વધ્યું હોય તેમાંથી પેટ ભરી લેવાનું. ઓગણીસમો બોલ, સાંભળવા છતાં નથી સાંભળ્યું એવું વર્તન મોટા સાથે કરવું. આંખ આડા કાન એમ ગુરુ પાસે કરાય નહીં. વીસમો દોષ, મોટા બોલાવે છે અને પછી પણ પોતાના આસન પર બેઠા બેઠા જ જવાબ આપે તે. આ દોષ પણ અવિનય સૂચવે છે. ગુરુજી બોલાવે ત્યારે અવિનીત શિષ્ય ગુરુ પાસે આવીને અવિનયથી જોરથી બોલે અને ગુરુને પૂછે કે તમારે શું કહેવું છે? આ એકવીસમો દોષ છે. આ અસભ્યતા ટાળવાનો બોધ છે. અંબાલાલભાઈનું તો શિસ્તબદ્ધ વર્તન અને તેઓએ પૂજ્ય સૌભાગભાઈનો પણ વિનય સાચવ્યો. અને બ્રહ્મચારીજી તો પ્રભુજીની સાથે બેસી ગયા હોય તે વાત જ નહીં, થાંભલાની જેમ અડગ ઊભા રહે, તૈયાર જ છે આજ્ઞા ઉઠાવવા. પરમ કૃપાળુદેવ અંબાલાલભાઈને કહે છે, અંબાલાલ ફાનસ ધરો. ધર્યું અને ઊભા ઊભા દોઢ કલાક દેવીની જેમ ઊભા રહ્યા. બેસીને સ્થિર આસને ફાનસ ધર્યું હોત તો પણ ચાલે, પણ પ્રમાદને અવકાશ નથી. હે ગૌતમ, સમય એટલે કે અવસર પામીને આળસ ન કરવી. ભગવાન મહાવીર ગૌતમ ગણધરને બોધે છે. અહીં બીજા મહાવીર સમક્ષ પૂજ્ય અંબાલાલભાઈ ગણધર તુલ્ય કામ કરે છે, આળસ કરતા નથી. શાંતિથી ગુરુએ કહેલ સર્વ કામ પતાવી માત્ર ગુરુને રાજી કરવા છે. મુમુક્ષુએ પૂછેલા પ્રશ્નનો જવાબ જે પ્રભુશ્રીજી આપવા કહે તે લખી પૂજ્ય બ્રહ્મચારીજી મુમુક્ષુને પત્ર વાટે પાઠવે. પોતે જવાબ જાણે છે પણ આપી નથી દેતા.
બાવીસમો દોષ, ગુરુજી કોઈ સત્કર્મ કરવા બોધ અને પ્રેરણા કરે ત્યારે અવિનીત એવો શિષ્ય કહે આપ જ કરો અને ધર્મલાભ હાંસલ કરો. પાત્ર સાધક આ દોષ ન જ સેવે, આજ્ઞા માટે ઇંતજારી રાખે. પૂજ્ય પ્રભુશ્રીજીએ, પૂજ્ય સૌભાગભાઈએ, પૂજ્ય જૂઠાભાઈ કે પૂજ્ય અંબાલાલભાઈએ હરફ જ ઉચ્ચારી નથી. પૂજ્ય બ્રહ્મચારીજીએ એક પણ વાર પૂજ્ય પ્રભુશ્રીજીને બાપા આમ નહીં ને આમ એમ કહ્યું જ નથી. ત્રેવીસમો દોષ, ગુરુજી પ્રતિ ઉદ્ધત, કઠોર, કર્કશ ભાષા બોલવી, ઉછાંછળા થઈ જવું, આ અહંકારજનિત દોષ સાધક શિષ્ય ટાળે. પૂજ્ય બ્રહ્મચારીજી તો દાસાનું દાસ બની અંતેવાસી તરીકે રહ્યા. આજ્ઞા મળી કે ફક્ત ઉઠાવવાની જ વાત, આજ્ઞા ગુરુણામ અવિચારણીય. ચોવીસમો દોષ, ગુરુજી કહે તે જ વાત થોડો આશય ફેરવીને વળી પાછા ગુરુજીને તે શબ્દો કહેવા એ વિનીત શિષ્યનું લક્ષણ નથી. પૂજ્ય અંબાલાલભાઈ અક્ષરશ લખે જે પરમ કૃપાળુદેવ સ્વયં બોલ્યા હોય તે જ, અને વળી પાછું તે તપાસ અર્થે કૃપાળુદેવને જ બતાવે. મુંબઈ હોય કૃપાળુદેવ તો મુંબઈ પણ મોકલે. પૂજ્ય બ્રહ્મચારીજી પ્રભુશ્રીજી લખાવે તે જવાબ લખે, પોતે જાણે છે છતાં જવાબ પોતે લખી નથી નાખતા. પચીસમો દોષ, મોટાઓ ધર્મકથા કરતા હોય તેમને રોકીને કહે તમે કહો છો તે શાસ્ત્રમાં છે કે? આ તો શાસ્ત્રીય અભિનિવેશ કહેવાય. સત્પુરુષ મળે શાસ્ત્ર બાજુમાં મૂકવા પડે. શિષ્યને તો ગુરુવચન એ જ વેદ વાક્ય, એ જ શાસ્ત્રનું વચન. કેમ કે શાસ્ત્ર પણ શાસ્ત્રા પુરુષના વચન જ છે. આવો અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ પાંચે ભક્ત રત્નોમાંથી કોઈએ બતાવ્યો નથી, આચર્યો પણ નથી, સેવ્યો નથી. પૂજ્ય પ્રભુશ્રીજી પરમ કૃપાળુદેવને પત્ર વાટે લખે, શાસ્ત્રોની વાતો મને સાચી પણ લાગે, મને સમજાય, પણ તમારી મંજૂરી હોય તો મને સમાધાન થાય, નહીં તો નહીં. પૂજ્ય સૌભાગભાઈને પણ આ મુજબ જ હતું. સત્યાવીસમો દોષ, ગુરુની ધર્મકથામાં અરુચિ કરવી એ સાધકને ધર્મમાં અંતરાયરૂપ છે. બ્રહ્મચારીજીએ તો પ્રભુશ્રીજીના બોધને રોચક બનાવી ઉપદેશામૃત લખ્યું. પ્રભુશ્રીજી પાસે ભાષાના પૂતગલ નહોતા, આત્મજ્ઞાન હતું, પણ આંખે દેખ્યા અહેવાલ મુજબ પૂજ્ય મગન બાપા કહેતા કે બ્રહ્મચારીજીએ આ તો આંબલીના પાનના પતરાળા કર્યા. પ્રભુશ્રીજીના બોધને શાસ્ત્રરૂપે ગોઠવવા તે ભગીરથ કામ પૂજ્ય બ્રહ્મચારીજીએ ઉલ્લાસિત ભાવે પરિપૂર્ણ કર્યું. અઠ્યાવીસમો દોષ, મોટાઓની ધર્મસભાનો ભંગ થાય એવો વ્યવહાર કરવો. જેમ કે સમય પૂરો થઈ ગયો છે, હવે આહાર લેવા જવું છે વગેરે ચાલુમાં જ કહેવું તે. અને ઓગણત્રીસમો દોષ, ધર્મસભામાં ગુરુની હાજરીમાં શ્રોતાઓમાં ઉપદેશ પ્રત્યે અરુચિ ઉત્પન્ન થાય તેવું કરવું. અને ત્રીસમો દોષ, ગુરુનું વ્યાખ્યાન બંધ થતાં જ પોતે વ્યાખ્યાન શરૂ કરી દે. આ દોષો વિનીત શિષ્ય આચરે નહીં. આખી આખી રાત બોધ ચાલે, બધા વારાફરતી બેસે. પૂજ્ય સૌભાગભાઈ અને પૂજ્ય અંબાલાલભાઈ હાજર જ, ખસે જ નહીં. બીજા બધા વારાફરતી સુવા જાય, વચમાં કાંઈ પણ બોલવાનું જ નહીં. પૂજ્ય બ્રહ્મચારીજી આજ્ઞા વગર વ્યાખ્યાન પણ ન કરે. પૂજ્ય જૂઠાભાઈને પત્ર લખી અંબાલાલભાઈ બોધ માગે છે, તેનો જવાબ પૂજ્ય જૂઠાભાઈ આપે છે કે બોધ તો જ્યાંથી લેવાનો છે ત્યાંથી લેવાનો છે, હું શું બોધ આપું?
એકત્રીસમો દોષ ગુરુજનની પાટ કે ગુરુજનની બેઠક વગેરેને પગ લગાડી બેસવું તે. અને બત્રીસમો દોષ મોટાઓની શૈયા ઉપર ઊભા રહેવું, બેસવું કે સૂવું વગેરે. અને તેત્રીસમો દોષ મોટાઓ કે ગુરુથી પોતે ઊંચે યા બરાબર આસન ઉપર બેસે તે. આ પણ આશાતનાના દોષો છે. અહીં તો પ્રભુજી કહે છે એ જગ્યાનો દેવ જાગશે ત્યારે અમે પણ આશાતનાથી બચીએ છીએ, નમસ્કાર કરીને એ બેઠકે બેસીએ છીએ. પૂજ્ય બ્રહ્મચારીજી પણ પ્રભુશ્રીજીના આસન કે પાટ ઉપર બેસે નહીં. અને પ્રભુશ્રીજીની હાજરીમાં તો બ્રહ્મચારીજી પોતે નીચે હાથ જોડીને બેસે અથવા તો ખડે પગે ભક્તિક્રમ ચાલુ રાખે. સૌભાગભાઈ શાસ્ત્રની વાત તમ સિવાય કોને પૂછીએ, સમાધાન થાય એવું છે નહીં બીજેથી, કુપોદને પત્રમાં લખે. અને પ્રભુશ્રીજી મને શાસ્ત્રની વાત સમજાય છે પણ તમે કહો ત્યારે શાંતિ વળે. જૂઠાભાઈ અંબાલાલભાઈને લખે છે બોધ તો જ્યાં છે ત્યાંથી લેવાનો છે, એટલે કુપાલદેવ પાસેથી જ. પૂજ્ય અંબાલાલભાઈ કોઈને પત્ર આપવો, કોઈને ચિત્રપટ આપવું કે ધર્મની કંઈ વાત કરવી એ બધું પરમ કૃપાળુદેવની આજ્ઞા પ્રમાણે જ અમલમાં મૂકે. અને પૂજ્ય બ્રહ્મચારીજી પત્ર વાટે ખુલાસામાં એમ લખે, પ્રભુશ્રીજી આમ કહ્યું છે, બધા શાસ્ત્રોના પોતે જાણ છે, તો પણ હું નહીં, મારા ગુરુ એ જ આગળને એ જ મોટા, આપણે માથે ધણી છે ને. વચનામૃત છસો એકસઠમાં અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ ટાળવા અંગે બધું છે. પરમ કૃપાળુદેવની વાણી આત્માને લૂછાઈને નીકળી છે, આગમ વાણી છે. પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાનના ધણીએ જે બોધ્યું તે તહતથી કરવું પડે. પૂજ્ય બ્રહ્મચારી કહે છે કે મોટું પુસ્તક એટલે શ્રીમદ રાજચંદ્ર વચનામૃત, તેનું કોઈ પણ વચનામૃત તેનો અર્થ હું સમજુ છું એટલો જ છે એમ માની ન લેવું. આ તો બધી ગહન વાત, ગહન વાત છે શિષ્યા, કઈ સંક્ષેપે સાવ. ઉપદેશ બોધ પરિણામ પામે, આગળ ઉપર બધું જ સમજાય, સમજાતું જાય. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા આશાતના કરી તો માર્યા ગયા જાણજો. પરમ કૃપાળુદેવે મહાવીરનો મૂળ માર્ગ જ બોધ્યો છે. આ વીરના માર્ગમાં સંશય કરશો નહીં. વચનામૃત પાંચ બોધ વચન એકાણું ને બાણુંમાં બોલમાં બોધ્યું કે તેમ ન થાય તો કેવળી ગમ્ય એમ ચિંતવજો, એટલે શ્રદ્ધા ફરશે નહીં. ઉપદેશ છાયામાં પરમ કૃપાળુદેવ બોધે છે કે સત્પુરુષ પ્રત્યે તેત્રીસ આશાતનાદિક ટાળવાનું બતાવ્યું છે તે વિચારજો. આશાતના કરવાની બુદ્ધિ આશાતના કરવી નહીં. સત્સંગ થયો છે તે સત્સંગનું ફળ થવું જોઈએ. કોઈ પણ અયોગ્ય આચરણ થાય અથવા અયોગ્ય રીતે વ્રત સેવાય તે સત્સંગનું ફળ નહીં. સત્સંગ થયેલા જીવથી તેમ વર્તાય નહીં. તેમ વર્તે તો લોકોને નિંદવાનું કારણ થાય. તેમ તેથી સત્પુરુષની નિંદા કરે અને સત્પુરુષની નિંદા આપણા નિમિત્તે થાય એ આશાતનાનું કારણ અર્થાત અધોગતિનું કારણ થાય, માટે તેમ કરવું નહીં. વચનામૃત એકવીસના બાવનમા બોલમાં પરમ કૃપાળુદેવ વીસમે વર્ષે કહે છે, હું કહું છું એમ કોઈ કરશો? મારું કહેલું સઘળું માન્ય રાખશો? મારા કહેલા ધાકડે ધાકડ પણ અંગીકૃત કરશો? હા હોય તો જ એ સત્પુરુષ, તું મારી ઈચ્છા કરજે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.